તમારી શિકોતર જોગણીને મળીશું, કણજીવાળા થાળાને મળીશું, એને ભલા મને જૂના ઘેરે કરીશ, જતો રહેલો ન્યાય નવો લાવીશું. લાઈ ના લાઈ કદાચ વારનો ન્યાય પડેલો પાછો નવો કાઢ્યો છે અને તૈયારી કરીને બેઠી છું. ફરતા ફરતા ઉઘરાણી મારી તમારા ઘેર આવી. ઘેર આવતા હતા કદાચ તમે છોડી લઈ જાઓ, છોડીને પાછળ હું માતા આવી, માતાને આવતા હતા કદાચ વેણ પકડ્યું અને વેણ પકડતા દુઃખ પકડ્યું. આ દુઃખ પકડતા પકડતા મેં માતા એવું કીધું કે મહેમાન તમે શું કરશો? એટલે મને બોલે કે તું કે કરશું. એ દાડા હું જવું વખત એવું બોલી, આ બુંદને કદાચ કદાચ અહીંથી ઉઠવું કદાચ ધૂણવા બે ધૂણીને ઉઠવું ને એટલે કદાચ છોડીને એવું કે લખવો પડી ગયો તો પગ રહી ગયા તો હજી ઉઠીને કદાચ નીકળો ને અને છોડીને તો હેડતી ના કરો, હું જવું નહીં કહેવાની. હા રણા રણશી કોઈ કે લખવો નહીં મળતો ને, હવું કે હું નહીં કહેતી. હા હવું કે લખવો નહીં મળતો, મોણો પકડ્યા બાદ મૂકતો નહીં. આ ઘરધણીના ક્યાં કદાચ એવાની છોકરાની બાયડી ગણો, મારી કુવાસી ગણો. ત્રણ દાડા ડોક્ટર કદાચ ફર્યા, ડોક્ટરને એવું કીધું કે લખવો પડી ગયો, નસ કરી નહીં હું વસ થાય કા નસ નહીં ખુલે. મારા જીવન દોર બંધણ મેં માતાએ કીધું કે તારે ધૂણીનું ઊભી થવું ને અને સોળી કદાચ ફેવરો તો વાગણા ના ફરતી કરું હું જવું નહીં માનવાની. આ સોળી કે લખવો પડી છે કે અને આ જીવન તકલીફ હું માતા બેઠી છું એક નહીં એકદમ આ જીવન આ જીવનની અંદર લખવા બાબતે દુકાન હું વેળાએ જવું વગાડની નહીં કહેવાની.
માડી માડી
અને તમારા ઘરની કદાચ વેળા જેવી છે અને જેવા સમય બોલીશું એ ટાઈમ યાદ રાખજો તો કદાચ ઘર ના ભરી નાખો હું જવું ના કહેવું.
સાચું ભાઈ.
હું દસ વાર મોરીએ બોલી હતી, દસ વાર પછી પાછી એરિયા એરિયા આવીશું અને એ દાડા વાત નતો જગતમાં તમારું ઘર ભરીને આવ્યું હોત, પણ દસ વાર તમે દસ વાર તમે પાછા રહ્યા અને દસ વાર પાછા વાળીને આવ્યા તો તો એક વાર ઘર ભરવા આવ્યું હતું જગતમાં કદાચ ગાડીએ તો માગ મેલું હું વેળાએ જવું નહીં કે મજૂરી તમે કરજો, મહેનતનો હાલવાનું તો મારા જવું છે. અને તો છેમ કે તમારું વિશ્વાસ પડે એવી વાત લાવીને એવું દુઃખ ના તો મને ઓળખો જ નહીં તમે કે હું જવું છું એટલે બતાવી દે વાત. અરે બોલમાં રહો તો ભરી ના નાખો, હું વેળાએ જવું ના કરી તમે તારું ઊંઘી જાઓ, દાગવાનું આપણે છે. ચિંતા છોડી દો, ગાડી બે હતા કરીને ગાડી પોતાની લઈને આવી જવા લાખા અલાગર મને એવું દેખાય તમે ભલા તારે પરભારી ગાડી લઈને ભાડા લઈને આવ્યો, પણ અલાગર તો આજે ભાડાની ગાડી લઈને પોતાની ગાડી લઈને આવશો કે છે મારા કુવાસીને હાલવાનું છે.
મા મા.
અને ઘરમાં હાલવા કદાચ હું માતા પાછી ના મેલું જગતમાં હું હાલવા આવેલી છું કે જે દાડા છોડીને હગું નતું થયું ને એ દાડા હું માતા બોલી હતી અને હગું ગોળા હું થયો ને અને કદાચ ઘર ખોડ્યો ને ઘરે દુકાન હું જગતમાં સહનશક્તિ ના કરું, હું વડા ઘરની માતા છું. એટલે મી જે ભરવા આવી છું ને એટલે તમે તારા ગાડીએ લાવો મજા કરો, પણ મારા દેવના થઈને રહો તો જગત મારું વેણ કદી જીવને જવા દો ને અમારા ધહું વચન છે. આઈ જોડે વિકા વિકા બોલો વિકાર કહું કેમ કહું.